સુરતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. માંગરોળના મોટા બોરસરા ખાતે આવેલા હાઈ બરલ બ્રિજ પાણીમાં ગરકાવ. લોકો જીવના જોખમે બ્રિજ પસાર કરતા જોવા મળ્યા. સતત વરસાદને પગલે કીમ નદી બે કાંઠે વહેતી થઈ. ભારે વરસાદ વરસતા દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન કાકરાપાર ડેમ ઓવરફ્લો થયો. તાપી નદીમાં પાણીની ભરપૂર આવક. વરસાદને કારણે માંડવીના આમલી ડેમના 8 પૈકીના 2 દરવાજા ખોલવામાં આવ્યા. ડેમનું રૂલ લેવલ જાળવવા માટે ડેમમાંથી 800 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. સુરતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. માંગરોળના મોટા બોરસરા ખાતે આવેલા હાઈ બરલ બ્રિજ પાણીમાં ગરકાવ. લોકો જીવના જોખમે બ્રિજ પસાર કરતા જોવા મળ્યા. સતત વરસાદને પગલે કીમ નદી બે કાંઠે વહેતી થઈ. ભારે વરસાદ વરસતા દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન કાકરાપાર ડેમ ઓવરફ્લો થયો. તાપી નદીમાં પાણીની ભરપૂર આવક. વરસાદને કારણે માંડવીના આમલી ડેમના 8 પૈકીના 2 દરવાજા ખોલવામાં આવ્યા. ડેમનું રૂલ લેવલ જાળવવા માટે ડેમમાંથી 800 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું.